છોટાઉદેપુર જિલ્લાના બોડેલી ખાતે કોર્ટનું બિલ્ડિંગ 4 વર્ષથી 4 કરોડ 35 લાખનું ખર્ચ કર્યા પછી પણ 4 વર્ષ પછી પણ હજુ સુધી બિલ્ડિંગ કાયદા વિભાગના અધિકારીઓને સોંપવામાં આવ્યું નથી ને સ્ટેટ R&B વિભાગની નિષ્કાળજી. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી ખાતે ડિસ્ટ્રિક્ટ કોર્ટ અને તાલુકા મથક ઉપર સિવિલ કોર્ટ અને અન્ય કોર્ટોને બોડેલી ખાતે સ્વતંત્ર બિલ્ડિંગ મળે તે માટે રાજ્ય સરકાર દ્વારા 4 કરોડના ખર્ચે 2020માં સ્ટેટ R&B વિભાગની બોડેલીની કચેરીને બિલ્ડિંગ બનાવવાની કામગીરી સોંપવામાં આવી હતી. જ્યારે સ્ટેટ R&B વિભાગે 2021માં બિલ્ડિંગનું કામ પૂરું કરી દેવામાં આવ્યું અને ત્યારબાદ બિલ્ડિંગમાં અન્ય કામગીરી કરવાની હોવા છતાં ધીમી ગતિએ કામ કરવામાં આવતા બિલ્ડિંગનું કામ આજે 4 વર્ષ પછી પણ પૂરું થયું નથી. કાયદા વિભાગને આ બિલ્ડિંગનો હવાલો સોંપવામાં આવ્યો નથી. હાલ તો આ બિલ્ડિંગ બનીને તૈયાર છે તેવું ડેપ્યુટી એન્જિનિયર જણાવી રહ્યા છે, પરંતુ દરેક વખતે નવા સુધારા કામ ન આવતા બિલ્ડિંગના કામને વાર લાગી છે. ફર્નિચરનું કામ પૂર્ણ થઈ ગયું છે, જ્યારે સીસીટીવી કેમેરા લગાવવાની કામગીરીમાં પણ ઘણો સમય થતા વિલંબ થયો છે.
બોડેલી કોર્ટનું કામ આપણે વર્ક ઓર્ડર નવેમ્બર 2020માં આપેલો, જેમાં એક વર્ષની કામની મુદત હતી, ટાઈમ લિમિટ. એનું કામ નવેમ્બર 2021માં પૂર્ણ કરવામાં આવેલું છે. એના પછી સિવિલ વર્ક પૂરું થયું. પછી એના પછી આપણે બિલ્ડિંગમાં જે પણ ફર્નિચરની કામગીરી હોય કે સોફા, ખુરશી, એમનો જે કેબિનો હોય, વુડન કેબિનો, એ બધું બનાવડાવ્યું. એના પછી એનું કામગીરી છે ને હમણાં જ માર્ચમાં પૂરી થઈ, જે અત્યારે હજી પ્રોસેસમાં છે, કેમ કે એમાં પાછળથી કેટલીક આઇટમ એડ કરવામાં આવી કે ભાઈ હજી વધારે ઓછું પડે છે ફર્નિચર, તેમાં પાછળથી કેટલીક આઇટમ વધારી અને કેટલાકમાં જથ્થો વધાર્યો. તે અત્યારે ફાઇલ એની અત્યારે ચાલે છે. ફર્નિચરનું કામ અત્યારે પૂર્ણ થઈ ગયું છે. અને એના પછી અમે IT system અને સીસીટીવી કેમેરા જે કામ જુલાઈમાં પૂર્ણ કરવામાં આવ્યું છે. એટલે અમે કોર્ટમાં રિક્વેસ્ટ કરી છે કે આ કોર્ટનું જલ્દીમાં જલ્દી પઝેશન લઈ લેવામાં આવે. એટલે એમાં કેવું છે કે જે સીસીટીવી નાખવાના હતા, બરાબર, એટલે એનો અહીંયા જે તે મારા કોઈ પૂર્વ અધિકારી કે હું તો મારે અહીં એક વર્ષ થયું, પણ હું આવ્યો પછી અહીંયા આપણે સીસીટીવીનું આગળની પ્રોસેસ ચાલુ કરીશ. એમાં ફર્નિચર વર્ક તો લગભગ પૂર્ણ થવા જ આવ્યું હતું હું અહીંયા આવ્યો ત્યારે, પણ એના પછી સીસીટીવી કામ નાખવાનું તો પછી એની કામગીરી કેવી રીતે કરી, કેમ કે આરએનબી સિવિલ જે ખાલી સિવિલ વર્ક જ કરે છે, એટલે સીસીટીવીનું નાખવાનું કેવી રીતે પ્રોસિજર, એટલે એના અંગે દુવિધા હતી કે આ કામ કેવી રીતે કરવું એમ. તો પાછળથી અમે પ્રોસેસ સમજી કે ભાઈ, સીસીટીવી પ્રોસેસ શું કરવાની અને ટેન્ડર પ્રોસેસ કેમ ના કરવાની, કેમ કે અહીંયા સિવિલનું કામ જ થાય છે, સીસીટીવીનું કામ આગળ કોઈ કર્યું ને. એટલે અમે આગળ આજુબાજુના જે પણ જિલ્લા હોય, જ્યાં કામ થયેલું હોય, કે આખા gujarat અમે પૂછ્યું કે કેવી રીતે તમે સીસીટીવી નાખ્યું. એટલે લગભગ અમે બધું ડેટા ભેગો કરીને પછી ટેન્ડર પાડેલું ને અત્યારે સંતોષકારક રીતે પૂર્ણ થઈ ગયું છે. અમને જે તે કોર્ટના અધિકારીઓ છે, જજ સાહેબ છે, એમને વિઝિટ કરાવી અને એમને પૂછ્યું કે તમને આ કામ બરાબર લાગે છે? એટલે એમણે કીધું કામ ઓકે છે, હજી એનું બિલ પણ થવાનું બાકી છે. એટલે લગભગ અમને અંદાજ છે કે દિવાળી પહેલાંનું ઉદ્ઘાટન.